ગુજરાતી સાહિત્યના જાણીતા કવિ Kalapi એકવાર ઉનાળાના દિવસોમાં માથેરાન પ્રવાસે ગયા હતા. કવિ ત્રિભુવન, પ્રેમશંકર અને હરગોવિંદદાસ પણ તેમની સાથે પ્રવાસે જોડાયા હતા. એક દિવસ બપોરે માથેરાનમાં ત્રણેય મિત્રો વાતો કરતા હતા. એવામાં એક માણસ બુલબુલ વેચવા માટે ત્યાં આવ્યો. બુલબુલ જોતા જ Kalapi હર્ષ વિભોર બની ગયા અને મિત્રોને કહેવા લાગ્યા,
લાઠીમાં આવી બુલબુલ હોય અને એનો મધુર અવાજ આપણને સાંભળવા મળે તો કેવું સારું.
કવિ હરગોવિંદદાસ બોલ્યા, આ માટે બુલબુલ ખરીદવાની કે લઈ જવાની જરૂર નથી. આપ લાઠી ગામમાં જ એક સુંદર બાગ બનાવો, જેથી બુલબુલ જાતે જ ત્યાં આવીને રહે અને આપ તેનો મધુર અવાજ સાંભળી શકો. પણ આપ તો એનો મધુર અવાજ સાંભળવા એને પાંજરામાં પૂરવા સુધી તૈયાર થયા છો. આપે તો લાઠી રાજ્યમાં કોઈ પણ પંખીને પાંજરામાં પૂરી રાખશે તો તેને સખત સજા કરવામાં આવશે એવો એક હુકમ બહાર પાડવો જોઈએ. આમ કરવાને બદલે આપ તો બુલબુલ ખરીદીને તેને પાંજરામાં પૂરવા તૈયાર થયા છો. કવિ હરગોવિંદદાસનું આટલું કહેવા છતાં કલાપીએ એક બુલબુલ ખરીદ્યું અને તેને એક પાંજરામાં રાખ્યું. કવિ હરગોવિંદદાસને આ જરાય ગમ્યું નહીં. તેઓ તેમનાથી નારાજ થયા. બીજે દિવસે હરગોવિંદદાસ ફરતા ફરતા પોર્ચ પર પહોંચ્યા. ત્યાં પાંજરા પાસે Kalapi ઊભા હતા. હરગોવિંદદાસ પાંજરાની નજીક ગયા. જોયું તો પાંજરું ખુલ્લું હતું. Kalapi પાંજરામાંથી બુલબુલને બંધનમાંથી મુક્ત કરી રહ્યા હતા. Kalapi બુલબુલને મુક્ત કરતી વેળાએ તેને કરુણ દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. હરગોવિંદદાસ તરફ નજર કરી કવિ Kalapi બોલ્યા,
મિત્ર, તમારી વાત એકદમ સાચી છે. બંધનમાંથી મુક્ત આકાશમાં ઉડતું આ બુલબુલ કેવું સુંદર લાગી રહ્યું છે. ઉન્મુક્ત વિહારી પક્ષીને બંધ પાંજરામાં પુરાઈ રહેવું કેમ કરી ગમે?
મુક્ત ગગનમાં મસ્ત બની ઉડી રહેલા બુલબુલને Kalapi ક્યાંય સુધી આનંદથી જોતા રહ્યા.